બોડેલીમાં મોડાસર બસસ્ટેન્ડ પાસે બાઇક અને ટ્રક વચ્ચે થયેલ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના જ સ્થળે નીપજ્યું મોત. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલી તાલુકાના મોડાસર અને અજારીના બસ સ્ટેન્ડ આગળ બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જા અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આ બાઇક ચાલક વાલપરી ગામનો હોવાનું લોકો દ્વારા જાણવા મળેલ. આ રોડ ઉપર જ્યારનો ભારત નદીનો પુલ તૂટ્યો છે એ વખતથી આ રોડ પર ટ્રાફિકની સમસ્યાને લઈ અવારનવાર અકસ્માતો સર્જાયા કરે છે. આ વિશે ટૂંક સમય પહેલા Madhya Gujaratno Awaz news channel દ્વારા રોડની સાઈડ પૂરી અને રોડ ઉપર પડેલ ખાડા બાબતે સમાચાર પ્રસારિત કરેલ, ત્યારે પણ જણાવેલ કે આ ખાડા અને ટ્રાફિકની સમસ્યા કોઈને મોટી સમસ્યાની રાહ જોઈ રહેલ. આજે અકસ્માત થતા ત્યારબાદ પણ શું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે ખરું? તંત્રની રોડના સાઈડના ખાડાને કારણે આજે કોઈએ પોતાના ઘરના મોભી ગુમાવી દીધો છે અને અગાઉ પણ ઓરસંગ પુલ પર ટ્રક અને જીપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તંત્ર વહેલી તકે ઓરસંગ પુલ ઉપર પડેલ ખાડા અને આ રસ્તાની સાઈડનું રિપેરિંગ કામ જલ્દી કરાવે તો ફરી કોઈ દુર્ઘટના થતી અટકે. Bureau report Ajay Variya, Bodeli.